લીંબડી ગ્રીનચોકમાં નગરપાલિકા સદસ્યના બે પુત્રો ઉપર બે યુવાનો દ્વારા માથામાં તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીંકી ફરાર બન્યા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગરમીના મોસમમાં લીંબડી ખાતે આવેલા ગ્રીનચોક વિસ્તારમાં લોકો ગરમીથી રાહત લેવા બરફના રસગુલ્લા ખાવા માટે આવતા હોય છે, ત્યારે ઇજાગ્રસ્ત ધર્મભાઈ દિલીપભાઈ ડિયા અને જેઓનો ભાઈ વીરુભાઈ દિલીપભાઈ ડિયા, જેઓ લીંબડી નગરપાલિકાના સદસ્ય દિલીપભાઈ ડિયાના પુત્ર છે, તેમજ તેમના મિત્રો આ ગ્રીનચોક ખાતે રસગુલ્લા ખાવા ગયેલા, ત્યારે જૂની અદાવતને લઈને બે ઇસમો દ્વારા પાછળ આ બંને ભાઈઓના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારનો હુમલો કરી ફરાર બન્યા હતા, જેમાં બંને ભાઈઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પી એસ I B કે મારુડા સહિત પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ત્યારે ધરમ અને ભાઈ વીરુને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હોવાથી આ બંને ભાઈઓને સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ હુમલાને પગલે હોસ્પિટલમાં સમાજના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ હુમલા બાબતે પોલીસે વધુ તપાસ હાથ છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.